I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, ત્રેવીસમો અધ્યાય અને કલમ એકથી બાર. ઈસુએ લોકો અને પોતાના શિષ્યોને ઉદ્દેશીને કહ્યું, શાસ્ત્રીઓ અને ફરીસીઓ મોશેના આસન પર બેઠા છે, એટલે એ લોકોએ કહે છે તે પ્રમાણે કરજો અને ચાલજો, પણ એ લોકો કરે તે પ્રમાણે કરશો નહીં, કારણ કે એ લોકો કહે છે કંઈ અને કરે છે કંઈ. તેઓ તો કમર તોડી નાખે અને બીજાના કાંસળી બાંધી અને બીજાના ખંધા લાદે છે, પણ એ ઉઠાવવા માટે તે એક આંગળી સુદ્ધા હલાવવા તૈયાર નથી. તેઓ જે કાંઈ કરે છે તે દેખાડા માટે કરે છે. તેઓ શાસ્ત્રવચન મોટા મોટા ત્રજાવી રાખે છે અને વસ્ત્રને ઝૂલ પર મોટા રાખે છે. ભોજન સમારોહ અને મુખ્ય સ્થાન અને સભાગૃહમાં આગલી બેઠક તેમને ગમે છે. રસ્તા ઘાટે લોકોને વંદન કરે અને ગુરુજી ગુરુજી કહે તેવું તેઓ ઈચ્છે છે. પણ તમે પોતાને ગુરુજી કહેવડાવશો નહીં, કારણ કે તમારે એક જ ગુરુ છે અને તમે બધાને તમે બધા ભાઈઓ છો. પૃથ્વી ઉપર કોઈ પણ માણસને પિતાને કહેશો નહીં, કારણ કે તમારા પિતા એક જ છે અને તે પરમપિતા. તમે તેમ પોતાને આચાર્ય કહેવડાવશો નહીં, કારણ કે તમારા એક જ આચાર્ય છે, તે ખ્રિસ્ત. તમારા જે સૌથી મોટા હોય તે તમારા સેવક હોય, કારણ જે કોઈ પોતાના મોટા કરશે તે નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં મારા વહાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને એક અગત્યનો બોધપાઠ આપણને શીખવાડે છે. આજના શુભ સંદેશની જે છેલ્લી કડીઓ છે એમાં કહેવામાં આવે છે કે જે કોઈ મોટો થવા માંગતો હોય એ બધાનો સેવક બને. આપણે ખાસ કરીને આ તપઋતુ દરમિયાન જ્યારે જ્યારે પ્રભુની અને એકબીજાની સેવા કરવા માટે આપણને તક મળે ત્યારે એ કોઈ ના બેસીએ. ખાસ કરીને આપણી જે આજુબાજુમાં રહેતા લોકો છે એમની સેવા કરતા થઈએ, કેમ કે પ્રભુના વચનો છે, જે કોઈ મોટા થવા માંગતો હોય એ બધાનો સેવક બનવો જોઈએ, કેમ કે પ્રભુની નજરમાં જે કોઈ મોટો થશે એને નાનો કરવામાં આવશે અને જે કોઈ નાનો બનવા માંગતો હોય એને મોટો કરવામાં આવશે. આમીન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.